તો આજથી આપણે જે વિડીયો ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરશું એનો જે એક બ્લોગ બનાવતા રહીશું, સાથે સાથે બે કામ એક જ ભેગા. તો અમારી જે ટીમ છે એ આખી ટીમ અહીંયા બેઠી. જુઓ, વિડીયો ચાલુ છે, બધાના રંગ રસિયા જુઓ. ભાઈ, થોડી જગ્યા આપ, થોડી જગ્યા આપ.
આ ફાટલું વચ્ચે તો
આ એક જ થોડો લફાળ માણસ જે અમારી રીલમાં આવતા તૈયાર નહીં થતો, પણ વાંધો નહીં, લાગશે વાર પણ આવશે મજા. ચલો, વિડીયોનું એડિટિંગ અને વિડીયો બનાવવાનું હવે અમે સ્ટાર્ટ કરશું. બંધ થઈ જાય કે તો કહેતો તોતડા કે બંધ નહીં થતો. પછી હું તો જતો જતો કે નહીં મજા આવે નકો હેડ તોતડા ખાલી આટલું બોલવાનું. તો અમે હવે અહીંયા વિડીયોનો પહેલો શૂટ ચાલુ કરશું. અમારા ફેલીભાઈની બેટિંગ છે અને આ છે અમારા આજના નાના કેમેરામેન. આ ચડી ગયો, સોરી. ઊભો રે મેડી, ઊભો રે ભાઈ, બંધ કર. ચાલુ
લે, આ ફાટવું ભાઈ બંગર. એ તોતડા બોલે નહીં.
તનીઓ વચ્ચે જો અમારી એક રીલ બની ગઈ છે અને અમે હવે બીજી બનાવશું અમારી ટીમ દ્વારા. આ જો આવી ગયા. એટલે કશું બોલવાની ના પાડી તો આમાર વાળા નહીં સુધરે. આમને લઈને આગળ જાવ એટલે ખૂબ જોખમભરી વસ્તુઓ, પણ હવે લઈ તો જવા પડશે. અમારે તો ભાઈ ટેણ્યું દેખાતો, એટલે જગ્યા કરી નહીં. આ રહ્યો જુઓ.